ગુજરાતી સિનેમામાં અનેક અભિનેતાઓએ રાજ કર્યું છે, ત્યારે આજે આપણે એક એવા કલાકાર વિશે વાત કરીશું જેમણે 90ના દશકામાં ખૂબ જ લોકપ્રિયતા મેળવી. તેમની અભિનયની યાત્રા એટલી સંઘર્ષમય હતી કે દરેક કલાકારો માટે આ કલાકાર ખૂબ જ ઉમદા અને પ્રેરણાદાયી છે. પરંતુ મિત્રો, આ કલાકારનું મૃત્યુ કઈ એવી રીતે થયું હતું કે સાંભળીને તમારું હૃદય પણ દ્રવી ઉઠશે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતી કલાકાર રણજીત રાજ વિશે. મિત્રો, રણજીત રાજનો જન્મ 24 ઓક્ટોબર 1950માં થયેલો અને તેમના પિતાજી માસ્ટર ગોવર્ધન ભાટી પણ દેશી રંગભૂમિના કલાકાર હતા અને આ જ કારણે રણજીત રાજને અભિનયની કળા જન્મજાત વારસામાં જ મળેલી હતી. અને તેઓ આમ તો મૂળ રાજસ્થાનના મટોડા ગામના હતા, પણ Gujarati film ક્ષેત્રે તેમનું મહત્ત્વનું યોગદાન રહેલું. રણજીત રાજે મુંબઈમાં જ પોતાનો અભ્યાસ પૂર્ણ કરેલ અને ત્યારબાદ તેને અભિનય ક્ષેત્રે મહત્વનું યોગદાન આપેલ. ફિલ્મોમાં કામ કરતા પહેલાં રણજીત રાજ નાટક કંપનીમાં કામ કરતા હતા. આ પછી તેમને પહેલી ફિલ્મ વીર માંગડાવાળો મળી હતી અને ત્યારબાદ આ ફિલ્મ દ્વારા તેમને ગુજરાતી ફિલ્મોમાં ખૂબ જ લોકપ્રિયતા મેળવી અને બસ પહેલી ફિલ્મ દ્વારા જ તેમને ગુજરાતી ફિલ્મોમાં પોતાનું પ્રભુત્વ જમાડ્યું. મિત્રો, નિર્માતા પ્રફુલા મનોકાંત દરેક ફિલ્મો ઓછા બજેટમાં બનાવવા માંગતા હતા અને તેમને આ કારણે ઉચ્ચ અભિનેતાઓને કારણે તેઓને આ પહેલી ફિલ્મમાં કામ કરેલ. પોતાના અભિનયની સફરમાં તેમને રામાયણ સિરિયલમાં રામનું પાત્ર ભજવવા ઓફર મળેલ હતી, પરંતુ આ દરમિયાન તેમની કેટલી ફિલ્મોનું કામ પેન્ટિંગ પડ્યું હોવાને કારણે તેમને આ સિરિયલમાં કામ કરવાનું ના પાડ્યું, કારણ કે તેમના લીધે ફિલ્મનું શૂટિંગ અટકી શકે તેમ જ હતું. રણજીત પોતાની અભિનયની સફરમાં ખૂબ જ સંઘર્ષ કરીને સફળતા મેળવી અને તેમને જે ફિલ્મો કરી એ આજના સમયમાં એટલી જ લોકપ્રિય બનેલી છે. આજના સમયમાં તેમની ફિલ્મો દર્શકોને યાદ જ છે. તેમની ફિલ્મોની યાદી પર એક નજર કરીએ. રણજીત રાજની ફિલ્મોમાં મહીસાગરના આરે, સોનલની ચુંદડી, મહેંદી લીલીને રંગ રાતો, રાધા ઘેલો કાન, રશિયો સાજન, સતી સાવિત્રી, પ્રેમના બંધન, નાગ પદમણી, ઓખા હરણ, હર હર મહાદેવ જેવી ફિલ્મો તેમની સૌથી યાદગાર ફિલ્મ છે. આ ફિલ્મ દ્વારા તેમને ખૂબ જ નામના મેળવી હતી અને તેમને પોતાની અભિનયની સફર દરમિયાન સ્નેહલતા તેમજ અરુણા ઈરાની, રીટા ભાદુરી જેવી લોકપ્રિય અભિનેત્રીઓ સાથે કામ કરેલ અને ખરેખર તેમની અભિનયની સફર ખૂબ જ સફળદાયી નીવડી અને આ જ કારણે આજે પણ લોકોના હૈયામાં રણજીત રાજ જીવિત છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે તેનું અવસાન કઈ રીતે થયું હતું. મિત્રો, તેની છેલ્લી ફિલ્મ હતી વર્ષ 1996માં આવેલ રસિયો વહાલો.
તેઓ ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર બની ગયા પછી ભારતભરમાં મોટી ફેન ફોલોવિંગ વધી ગઈ હતી. તેથી તેઓએ પણ બીજા સુપરસ્ટારોની જેમ જાતે જ ફિલ્મ પ્રોડ્યુસ કરવાની શરૂઆત કરી હતી અને આ માટે તેમણે પોતાનું એક ફિલ્મ પ્રોડક્શન હાઉસ ખોલ્યું હતું, જેનું નામ જીયા પ્રોડક્શન હાઉસ રાખ્યું હતું. આ પ્રોડક્શન હેઠળ તેઓ 4 ફિલ્મો બનાવી રહ્યા હતા અને આ 4 ફિલ્મો ગુજરાતી તેમજ રાજસ્થાની ભાષાની અંદર બનાવવાનું વિચારી રહ્યા હતા અને તેમાંથી એક ફિલ્મ અચકો મચકો કારેલીની સ્ટોરી લખવાનું કામ ચાલુ હતું. ત્યારે આ ફિલ્મમાં સ્ટોરી સ્ક્રિપ્ટિંગ માટે તેઓ મુંબઈમાં આવેલ જુહુ સ્કોન ઓડિટોરિયમમાં ગયેલા. અહીં તેમની તબિયત લથડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા, તેઓને રાત્રે 7:30 વાગ્યાથી 12:30 વાગ્યાના સમય વચ્ચે કુલ 12 હાર્ટ એટેક આવવાથી 43 વર્ષની વયે મૃત્યુ થયેલું. મિત્રો, આજે ભલે રણજીત રાજ દુનિયામાં નથી રહ્યા, પરંતુ તેમના ચાહકોના હૃદયમાં આજે પણ જીવિત છે.